મારા હાથમાં અત્યારે એક પુસ્તક છે. આ પુસ્તકનું નામ છે કાગવાણી, જે મજાદરના કવિ દુલા ભાયા કાગે લખેલી છે. અને આ જે છે કાગવાણીનો એ સાતમો ભાગ છે. આ ભાગમાં માતાજીના જે કાર્યો છે, માતાજીનું જે જીવન ચરિત્ર છે તેનું વર્ણન તેમણે કર્યું છે. શક્તિ તત્વનું વર્ણન કર્યું છે. અનેક રચનાઓ, અનેક છંદો છે આ પુસ્તકમાં તેમને રજૂ કર્યા છે. એમાંની એક રચના કે જેનું નામ છે શક્તિ ચાલીસા, કે જેમાં ભગત બાપુએ મઢડામાં અવતરેલ દિવ્ય શક્તિ ચારણ આઈ જગદંબા સોનબાઈ માનું જે છે તે વર્ણન કર્યું છે. ભગત બાપુએ ગીતમાં આઈમાના જે જીવન ચરિત્ર, આઈમાના જે ઉજળા કાર્યો છે તેનું વર્ણન કર્યું છે. સાથે સાથે ભગત બાપુએ પોતાનો ભાવ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે આજે શક્તિ ચાલીસા નામનું જે ગીત છે એની શરૂઆત પણ ગરવા ગઢ ગિરનારથી થાય છે. શું લખે છે ભગત બાપુ? કે માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે જી. હે જગદંબા, હે ભવા, હે શક્તિ, તારા બેસણા તો ગરવા ગિરનારના ગોખમાં છે. એટલે કે માં અંબાજી માની વાત છે કે તારા બેસણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું ફરે રે જી. હે જગદંબા, કંઈક જુગ જૂના જે ઇતિહાસો છે એના પર તારી નજર પડી રહી છે, તારી આર્ષ દ્રષ્ટિ પડી રહી છે માં. પણ આગળ શું કે છે કે માડી તારો મઢડે ને સડવાસ, ઉગમણે ઓરડે રે જી. માં તારા ગઢ ગિરનાર ઉપર બેસણા તો છે, પણ તારો બીજો જે વાસ છે એ કેશોદની બાજુમાં જે મઢડા ગામ આવેલું છે, એ મઢડા ગામે માડી તારું અવતરણ થયું છે. એટલે કે અહીંયા મઢડાવાળા આઈ સોનબાઈ માની ભગત બાપુ વાત કરે છે. માતાજીને કહે છે કે તે અવતરણ કર્યું કે માડી તે તો કળજગમાં ચારણ કુર આઈ ઉજળું કર્યું રે જી. હે માડી તે તો દીપાવ્યો હોરઠ દેશ, ધજાળી ખોડિયું ધર્યું રે જી. હે માં, હડાહડ કળિયુગમાં તે ચારણ કુળમાં અવતાર લીધો અને ચારણો સાથે અઢારેય વર્ણને તે છે એ સદપંથે વાળ્યા. શક્તિનું તો કામ જ એ હોય છે ને. શક્તિ તત્વ કોને કહેવાય? કે જે સમાજમાં રહેલા લોકોમાં સદવિચારોનું વાવેતર કરે, આસુરી વૃત્તિને દૂર કરે. એટલે સોનબાઈ માને ભગત બાપુ કહે છે કે તે આવા હળાહળ કળિયુગમાં ચારણ કુળમાં અવતાર લીધો અને આ જે ચારણ કુળ છે એને તે પાવન તો કર્યું જ, પણ સાથે સાથે આખો એ જે સોરઠ દેશ છે એને તે દીપાવી દીધો. આગળ શું કહે છે ભગત બાપુ? આ શક્તિ ચાલીસાના આ ગીતની મજા તમે જોજો.
કે માડી તારી મેરું ના મેવલા મંડાણા, એ ગોમ વ્યોમ ગાજી ઉઠા રે જી. એ માડી જેણે હૈડાના ખેતર ખેડા, વાવણિયા જેને વેતા કર્યા રે જી. હે માં, તારું અવતરણ થયું અને તારી જે દયારૂપી, તારી કરુણારૂપી, તારા સદ વાવેતર, સદ વિચારો જે છે એના રૂપી મેઘરાજાના મંડાણ થયા. એટલે વાદળીઓ તારી છે કરુણાની વરસી રહી છે અને ગોમ વ્યોમ ગાજી ઉઠ્યા રેજી. ગામ વ્યોમ એટલે વાદળો ગાજી ઉઠ્યા છે. પછી તો કે જેને પોતાના હૈયાના ખેતર ખેડ્યા, પોતાના હૈયાના ખેતર ખેડી અને જેને જેણે આ સદ વિચારો રૂપી જે વાવેતર છે એ કરવા માટે પોતાના વાવણિયા વેતા કર્યા, તો પછી શું થયું કે માડી તારા વચનું ના બીવાયવા, કોઠારે રૂડા કણ ભર્યા રે જી. એ માડી એને દાણે દાણે દીનો નાથ, વિષમભર વાતું કરે રે જી. મઢડાવાળા આઈ સોનબાઈ માએ જે વિચારો આપ્યા એમાંના વિચારો એટલે કન્યા વિક્રય ન કરવો, એટલે કે દીકરી પરણાવે ને એની સામે એ સમયે જે પૈસા લેતા લોકો તો એ લેવાની આઈમાં ના પાડતા. વ્યસન છોડો એવું આઈમાં કહેતા. સાથે સાથે આઈમાં કહેતા કે સદ વિચારો તમારામાં આવે એવું તમે જીવન જીવો, આળસ ત્યજો અને તમે પોતાનો પરસેવો પાડી અને તમે છે એ તમારું ગુજરાન ચલાવો. તમે માંગણ વૃત્તિ છોડી દો, કોઈના પર તમે નિર્ભર ન રહ્યો, તમે આત્મનિર્ભર બનો. આ જે આઈમાના વિચારો હતા એનું જેને પોતાના હૈયાના ખેતરમાં છે એ બીજ વાવી આ વિચાર રૂપી અને વાવેતર કર્યું, એના કોઠાર છે એ એક કણના હજાર કણ થયા અને કોઠાર છે એ અન્નથી ભરાઈ ગયા અને એના વેણે જાણે કે વિષમભર વાતું કરતો હોય એટલી કૃપા છે એ માતાજીની ઉતરી. પછી કાગબાપુ ટકોર કરે છે, શું તો કે માડી જેણે ઉનાળે હળનો હાંક્યા, એની વાવણી વણસી ગઈ રે રી. જે આપણે ઉનાળામાં છે એ તમને બધાને ખબર હોય કે ખેતર ખેડવાનું ટાણું હોય. હવે ઉનાળામાં જો આપણે આરામ કરીને સૂઈ રહી અને ખેતી ન કરી તો પછી છે એ વાવેતર પણ ન થઈ શકે, એમાંથી આપણને નીપજ પણ ન મળે. એમ ભગત બાપુ કહે છે કે જ્યારે આ કાળજાળ કળજુગનો જે ઉનાળો છે એમાં આવા સદવિચારોનું વાવેતર કરવાનું હતું, ખેતી કરવાની હતી, ત્યારે જ જે એમ કહેવાય કે જેનામાં બુદ્ધિનો ક્યાંક ને ક્યાંક અભાવ છે એવા વ્યક્તિઓએ છે એ હળ ન હાંક્યા, એની વાવણી બગડી ગઈ, એટલે કે એનો જે છે એ ફેરો અફડ ગયો. પછી શું તો કે માડી એ તો બિયારણ ખાઈને બેઠો, કે ખેપ એની ખાલી ગઈ રે જી. વાવેતર તો ન કર્યું, પણ ઈ બી છે ઈ એને રાખી મૂક્યા અને પછી બી થોડાક દિવસ રહે એટલે ઉગી નીકળે અને બી માંથી પછી ઈ બીજ પોતે ખાઈ ગયો એમ. એટલે કે આ જન્મો જન્માંતરનો જે ફેરો છે એનો મનુષ્ય અવતાર એને મળ્યો એ એળે ગયો, કેમ કે એને સદવિચારોનું વાવેતર કરવાનું રહી ગયું. તો ભગત બાપુ છે એ શક્તિ ચાલીસાની આ શરૂઆતમાં આપણને એમ સમજાવે છે કે કોઈ પણ શક્તિ તત્વ છે એની જ્યારે આપણે ઉપાસના કરીએ ત્યારે એનો જે રાહ ચીંધેલો છે, એના જે એના જે વિચારો છે એનું વાવેતર આપણામાં કરીએ તો આપણો મનુષ્ય જીવન છે એને આપણે શ્રેષ્ઠ બનાવી શકીએ. આગળના ભાગમાં ફરી એક વખત આપણે શક્તિ ચાલીસાની વાત કરીશું. નમસ્કાર.